નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે મારી ચેનલ ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરી ક્રિએટરમાં. તો ચેનલ પર નવા આવ્યો તો લાઈક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો આજે મારે જવાનું છે ખોડિયારમાંના મંદિરે, માં ખોડલના દર્શન કરવા. તો ચાલો આપણે જઈએ ખોડિયારમાંના મંદિરે માં ખોડલના દર્શન કરવા. તો ફાઇનલી મિત્રો, આપણે રોડે ચડી ગયા છે આપણી ધનનો લઈને. આ આપણી ધનનો છે.
Keep it going, no queda igual. Luna llena, shining down. Pies descalzos on the ground. Latido fuerte, boom, boom, boom. Take me higher, feel the zoom. Ooh, yeah. Break it down, feel the sweat. Cerca de mí, don't run away. Dembow beats, let's ignite. Dance with me through the night. Baila, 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 sin parar, sin parar. Shake your body.
તો મિત્રો, આપણે ખોડિયારમાના મંદિર આવી ગયા છે. તો ચાલો તમને બધાને હું દર્શન કરાવું. આ પાછળ સાપરું દેખાય છે જે અમારા ગામના સરપંચ શ્રી નાનુભાઈએ બનાવ્યું છે. તે બે હજાર ચોવીસમાં બનાવ્યું હતું અને અત્યારે પણ છે. કેમ કે અમારા ગામના સરપંચ એવા છે કે તમે વાત પૂછોમાં. અમારા ગામના સરપંચ એટલે સરપંચ છે. અહીં બ્લોકનું કામ કરાવ્યું છે અને જોઈ લો પ્રકૃતિ વાતાવરણ કેવું સુંદર છે. બાજુની બાજુની સાઈડ છે રસ્તો છે જે ખેતરું જવાનું છે, પાસે ખેતરું છે. અહીં અમારે કાદાવરા ખોડિયારમાં છે જે અહીં હાજરા હજુર છે. ત્યાં ભક્તો કથા કરવા આવે છે અને માનતા પણ કરવા આવે છે. તો ચાલો આપણે ખોડિયારમાંના દર્શન કરી અને તમને બધાને પણ હું દર્શન કરાવું. તો કમેન્ટમાં બધા જય ખોડિયારમાં લખી દેજો. તો ચાલો આપણે જઈએ માતાજીના દર્શન કરવા. તો ચાલો. તો મિત્રો, આપણે ખોડિયારમાં તરફ આગળ વધી રહ્યા છે. અહીં નાની એવી ઘંટડી પણ લગાવી દીધી છે, જેને આપણે કાઢી અને દર્શન કરી લઈશું. તો મિત્રો, આ છે અમારા કાદાવરા ખોડિયારમાં. મેં દર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી લ્યો. તો મિત્રો, તમને વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. તો ચાલો, ખોડિયારમાંની આગળ પાછળની સાઈડ છે આપણે કાદો, તે જોવાલાયક રમણીય સ્થળ છે. તો ચાલો હું તમને કાદો બતાવું. તો મિત્રો, આપણે કાદે જઈએ. તો ચાલો.
મિત્રો, આ છે ખોડિયાર મંદિર અને આગળની સાઈડ છે એ કાદો છે, તે જોવાલાયક સ્થળ છે. અને તેની આગળ જતાં એક સુંદર અને ભવ્ય તળાવ છે, જે ગામના લોકોએ પોતાના સાથ અને સહયોગથી બનાવ્યું છે. તો ચાલો હું તમને તળાવ બતાવું પેલી ટેકરી ઉપરથી. તો મિત્રો, આગળની સાઈડ જે પાણી દેખાય છે ત્યાં અમારા ગામનું તળાવ છે અને આ બધી પવનચક્કી છે. અને અહીં પથ્થરો કાપવા માટેના લોકો બધા કામે આવે છે અને પથ્થર કાપી અને પોતાના ઘરે જશે સાંજે. આ છે અમારા કાદાવાળા ખોડિયારમાં. ગામ લોકોએ કેટલી બધી ધ્વજા ચડાવી છે અને કેટલી બધી માનતાઓ અને કથાઓ પણ આપણે ખોડિયારમાં હવે કરી છે. તો બધા કમેન્ટમાં ખોડિયારમાં લખી દેજો. અને સૂરજદાદા પોતાના ઘરે જશે તે એટલે કે અસ્ત પામી રહ્યા છે. તો કેવો સુંદર નજારો છે, જોઈ લો. જ્યારે પણ તમે અમારા ગામમાં આવો ત્યારે અમારા કાદાની જરૂર મુલાકાત લો અને ખોડિયારમાંના દર્શન કરવાનું પણ ના ભૂલતા, કેમ કે ખોડિયારમાં બધીની મનોકામના પૂર્ણ કરે છે, તો તમારી પણ પૂર્ણ કરશે. ચારો તરફ પક્ષીનો અવાજ અને પવન આવે છે અને પશુ પંખી માટે પણ અહીં પાણી ભરેલું છે નીચેની સાઈડ. અને આ અમારા ગામનું ગ્રાઉન્ડ બનવા જઈ રહ્યું છે, જે ટૂંક સમયમાં અમારા ગામના શ્રી નાનુભાઈ પાસાભાઈ બનાવશે. તો તમને વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરી અને ઓલ નોટિફિકેશન ઓન કરી દેજો. પેલું આગળની સાઈડ છે તે મારું ગામ છે. જ્યારે પણ ચોમાસામાં વરસાદ સારું સારો થાય ત્યારે અમે બધા અહીં તળાવમાં નાહવા આવીએ છીએ અને અહીં પણ નાહવા આવીએ છીએ, કેમ કે ત્યાં સુંદર અને ભવ્ય વાતાવરણ સર્જાય છે. તળાવનું પાણી ચોખ્ખું દેખાય છે અને નાહવાની પણ બહુ જ મજા આવે છે. આ અમારા ગામના ખેતરું છે, જેમાં માંડવી અને કપાસ રોપ્યો છે.
તો ટૂંક સમયમાં બે ત્રણ મહિનામાં બધાય કપાસ અને માંડવી ઉપાડી લેશે અને પોતાનું બધું સામાન સાચવી લેશે. આ બાજુ પણ અમારા ગામના ખેતરો છે. અહીંથી આગળ આપણે જોઈએ તો તળ આવ્યું છે અને અહીં આપણે જોઈએ તો પિંગરોડ ને સોખડા અને લેરકા ને બધું આવ્યું છે. આ બાજુ આપણે જોઈએ તો માટ ગામ ને બધું આવ્યું છે અને આ બાજુ અમારું રૂડું રૂપારું કાજડી છે, જે સુંદર વાતાવરણ અને અનેક પ્રકારના ધાર્મિક સ્થળોથી ભરેલું છે. તો એકવાર અમારા કાજડીની મુલાકાત લ્યો તેમ બધાએ. તો મિત્રો ચાલો, મેં તમને અમારા કાજડીનો કાદો બતાવ્યો. હવે આપણે ખોડિયારમાંના દર્શન કરી ફરીથી અને આપણે ઘર તરફ જઈએ. તો ચાલો. તો મિત્રો, પહેલાં અહીં બહુ જ કાંટાળી વનસ્પતિઓ અને ઝાડવા હતા. તે અમારા ગામના લોકોએ બધા ભેગા મળી અને સાથે કામ કરી અને માં ખોડલને ચોખ્ખા કર્યા અને બધા ઝાડવા કાપી કાઢ્યા અને અહીં અત્યારે બધું ચોખ્ખું થઈ ગયું છે. તો તમે પણ અચૂક અમારા માં ખોડલની ના મંદિરની મુલાકાત લો અને અહીંની મનોકામના બધી પૂર્ણ થાય છે. તો માં ખોડલ બધીની મનોકામના પૂર્ણ કરે અને વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરી, શેર કરી અને હા, સબસ્ક્રાઈબ કરીને મારી ચેનલ ટ્વેન્ટી ફોર સેન્ચુરીને ઓલ નોટિફિકેશન ઓન કરી દો. તો મિત્રો ચાલો આપણે જઈએ છીએ આપણા ઘર તરફ. જો તમને પણ મારો વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ નવા વિડીયોમાં.